टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદના પેલેડિયમ મોલ બહાર આતંક મચાવનારા હવે ઝડપાઈ ગયા છે. મહારાષ્ટ્રના સતારામાંથી બસ રોકીને તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. 48 કલાકની અંદર અમદાવાદ પોલીસે આ અસામાજિક તત્વોને ઝડપી લીધા છે. અમદાવાદ પોલીસને મોટી સફળતા મળી છે. પ્રિન્સ જહાંગીર, પવન ઠાકોર, કૈલાશ દરજી અને જિગ્નેશ રબારી તેમજ મિહિર દેસાઈની ધરપકડ કરવામાં આવી છે. અને આજ મુદ્દે આઉટપુટ એડિટર જીગર ફોન લાઈન પર છે. જીગર, અમદાવાદના પેલેડિયમ મોલ બહાર જે આતંક મચાવનાર જે અસામાજિક તત્વો હતા, આખરે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. શું વધુ માહિતી?
બિલકુલ, આખા કેસમાં સૌથી મોટું અપડેટ, કારણ કે પેલેડિયમ મોલ બહાર જે સામાજિક તત્વો હતા એમની અંદર અંદર બબાલ ચાલતી હતી અને એ બબાલના સમાધાન માટે બે ગેંગના લોકો અહીં પહોંચ્યા હતા. એમાં પ્રિન્સ જહાંગીર અને બીજા એક વ્યક્તિ છે, એની આખા કેસમાં જે સંડોવણી સામે આવીને હવે આ લોકો ત્યાંથી બબાલ કર્યા બાદ રાજસ્થાન ગયા, રાજસ્થાનથી ભાગીને સીધા મહારાષ્ટ્ર ગયા અને મહારાષ્ટ્રમાં સતારાની પાસે ટોલ પ્લાઝા પાસે આને આ તમામ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. તેમાં પ્રિન્સ જહાંગીર, પવન ઠાકોર, કૈલાસ દરજી, જિગ્નેશ રબારી અને મિહિર દેસાઈની ધરપકડ કરવામાં આવી છે. આ 5 થી 6 લોકો જે તલવારો સાથે અહીં પહોંચ્યા હતા. તસવીરો એક તરફ જુઓ તમે કે તલવારો સાથે કેવી રીતે આતંક મચાવ્યો હતો. પણ અમદાવાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આખા આ જે કેસમાં સૌથી મોટી સફળતા મેળવી છે. ગઈકાલે તેમણે કહ્યું હતું કે અમે આરોપીઓને જલ્દી જ પકડી લઈશું, તમારી સામે રજૂ કરીશું. પણ આજે સમાચાર એ સૌથી મોટા મળી રહ્યા છે કે મહારાષ્ટ્રના સતારા પાસે એક ટોલ પ્લાઝા પાસે બસ ઊભી રાખવામાં આવે છે. અમદાવાદ પોલીસની ટીમ એ સતત આ લોકોને વોચ પર વોચ રાખતી હતી. આ લોકો પોલીસને ચકમો આપતા હતા, પણ અમદાવાદ પોલીસને એ જેવી બાતમી મળી, જેવા સમાચાર મળ્યા, તુરંત જ તેમની સામે એક્શન લેવામાં આવ્યા અને આ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. એટલે કે પેલેડિયમ મોલ બહાર જે તસવીરો સામે આવી હતી ત્યારબાદ હથિયારો તેમની હાથમાં હતા, તલવારો સાથે એકબીજાને પ્રહાર કરતા હતા. છેલ્લા ઘણા સમયથી પ્રિન્સ જહાંગીર, પવન ઠાકોર, કૈલાસ દરજી, જિગ્નેશ રબારી અને મિહિર દેસાઈની સામે જે ભરવાડ છે વ્યક્તિ, એની સાથે સંડોવણી બબાલ ચાલતી હતી અને એ કેસમાં આ સૌથી મોટું અપડેટ મળી રહ્યું છે. અને એમાં વિજય ભરવાડે ફરિયાદ નોંધાઈ હતી અને એમાં આખી આ કાર્યવાહી કરવામાં આવી. તસવીરો જેવી સોશિયલ મીડિયામાં સામે આવી તુરંત જ કાર્યવાહી કરવામાં આવી હતી અને હવે આ મહારાષ્ટ્રના સતારા પાસે જે ટોલ પ્લાઝા આવેલું છે ત્યાંથી બસ રોકીને આ તમામ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદ પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી.
બિલકુલ, આભાર જીગર તમામ જાણકારી માટે.